અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. નિલેશ કુંભાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા પૂર્વ કોર્પોરેટર. પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા. વરાછા પોલીસ સ્ટેશને પૂર્વ કોર્પોરેટરે નોંધાવી ફરિયાદ. નિલેશ કુંભાણી વહેંચાઈ ગયાના આરોપ લાગ્યા. મતનો અધિકાર નિલેશ કુંભાણીએ છીનવી લીધા હોવાનો આરોપ. વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નહીં લેવામાં આવે તો કોર્ટમાં ફરિયાદ કરવામાં આવશે.
વરાછા પોલીસ સ્ટેશન હું મારી ફરિયાદ લખાવવા આવ્યો છું એક મતદાર તરીકે કે ભાઈ સુરત લોકસભાના ઉમેદવાર વેચાઈ ગયા નિલેશભાઈ કુંભાણી, એમના ટેકેદારો પણ વેચાઈ ગયા, પરંતુ સુરતના મતદારો વેચાયા નથી. આજે અમારો મતનો અધિકાર નિલેશ કુંભાણી જેવા હલકટ લોકો કઈ રીતે છીનવી શકે એના વિરુદ્ધમાં હું અત્યારે ફરિયાદ લખાવવા આવ્યો છું વરાછા પોલીસ સ્ટેશન. ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો છે સુરત લોકસભાના, એમનો મતાધિકાર એક નાલાયક માણસ કઈ રીતે છીનવી શકે અને એક વેચાયેલો માણસ, એક લોકશાહીનું ખૂન કરનાર માણસ કઈ રીતે અમારા મતનો અધિકાર છીનવી શકે, એના વિરુદ્ધમાં અત્યારે હું હાલમાં ફરિયાદ લખાવવા આવ્યો છું.
તમે એમ કીધું છે વેચાય કે વેચાય, કોણે ખરીદ્યા?
ભારતીય જનતા પાર્ટી એક જ પાર્ટી આ દેશમાં એવી છે કે જેમની પાસે બોન્ડના પૈસા કરોડો રૂપિયા, જે પંદર હજાર સોળ હજાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ આવી છે, એમની પાસે અત્યારે રૂપિયા એટલા છે કે એમને રાત્રે ઊંઘ નથી આવતી. કયા ઉમેદવારને ખરીદી લઈએ, કયા ધારાસભ્યને ખરીદી લઈએ, કયા સંસદ સભ્યને ખરીદી લઈએ, કયા રાજ્યસભાના મેમ્બરને ખરીદી લઈએ, કારણ કે એમની પાસે પૈસા છે. અને વેચાવાવાળા લોકો એટલા હલકટ લોકો તૈયાર છે કે લોકશાહી જેવું આ ભારત દેશમાં અત્યારે કંઈ વહેતું હોય એવું લાગતું નથી.
કોને કોને તમારા દ્વારા રજૂઆત કરવામાં આવશે?
અત્યારે હું પોલીસ પીએસઆઈ પીઆઈ સાહેબને મળવા આવ્યો છું, એમને રજૂઆત કરી છે, પરંતુ એમની ચોખ્ખી વાત હતી કે ભાઈ આ ફરિયાદ તમે ઇલેક્શન કમિશનરમાં કરી શકો છો, અને એમણે જે કીધું એ પ્રમાણે એમની વાત પણ સાચી હતી. પરંતુ હું અહીંયા ફરિયાદ કરવા એટલા માટે આવ્યો છું, હું વરાછા વિસ્તારમાં રહું છું, વરાછા વિસ્તારનું પોલીસ સ્ટેશન મારા વિસ્તારનું આ લાગે છે, એટલે પ્રથમ ફરિયાદ મારે વરાછા પોલીસ સ્ટેશનમાં લખાવી હતી. એ હિસાબે અત્યારે હું હાલમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ ફરિયાદ લખાવવા માટે આવ્યો છું.
Nikhil Mishra, G T V news, Surat.